નમસ્કાર મિત્રો, ગયા વિડીયોની અંદર આપણે ગીરોના પ્રકાર વિશે વિચારેલું અને એ જ કડીમાં આજે આપણે થોડું ઊંડાણપૂર્વક વિચારીશું, કારણ કે ઘણા બધા વ્યુઅર્સ તરફથી એ મૂંઝવણ ભર્યા પ્રશ્નો મૂકવામાં આવેલા છે, કારણ કે એ લોકોને ગીરો અને બોજો આ બંને વચ્ચેનો તફાવત એ સમજાતો નથી અને એના કારણે ઘણી ગેરસમજ ઊભી થાય છે અને સમસ્યાનું સમાધાન કરવામાં ખૂબ જ તકલીફ પડે છે. એટલે આજે આપણે વિચાર્યું કે આજના એપિસોડની અંદર આપણે ગીરો અને બોજો વચ્ચેનો જે તફાવત છે એ જોઈશું કે ગીરો કોને કહેવાય અને બોજો કે કોને કહેવાય. કારણ કે જેને ખેતીની જમીનો છે એમાં બીજા હકની અંદર ગીરોની નોંધ પણ પડતી હોય છે અને બોજાની નોંધ પણ પડતી હોય છે, અને ટાઇટલ ક્લિયર કરાવવા માટે આ બંને વસ્તુઓ ક્લિયર થવી જરૂરી છે. તો આજના એપિસોડની અંદર આપણે ગીરો અને બોજો એ બેમાં તફાવત શું છે એના ઉપર ચર્ચા કરીશું. તો આ વિડીયો પૂરેપૂરો જોજો અને આપણી આ ચેનલ Ashok Dabhi Advocateને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. બાજુનું બેલ આઇકોનનું બટન પણ દબાવજો કે જેથી નવા વિડીયોની માહિતી તરત આપના સુધી પહોંચે. તો મિત્રો, આપણે ગયા એપિસોડની અંદર ગીરોના પ્રકારો તો સમજ્યા, છ પ્રકારો. તો પ્રથમ દર્શનીય રીતે તો આપણને બંને સરખું લાગે, પણ એની અંદર થોડા તફાવતો રહેલા છે અને ખૂબ જ અગત્યના છે. એટલે આજે ગીરો અને બોજો વચ્ચેનો જે તફાવતની વાત આપણે કરવાની છે, તો એની અંદર પહેલું મિત્રો આપણે જોઈએ તો ગીરોની અંદર પક્ષકારોના કૃત્યથી પરિણામ ઉદ્ભવે છે, કારણ કે એક ગીરો મૂકનાર છે અને એક ગીરો લેનાર છે, એ બંનેના કૃત્યથી એ બંને સંમત થાય, કરાર કરે એ વખત ત્યારે ગીરો ઉત્પન્ન થાય છે. જ્યારે બોજાની અંદર એ પક્ષકારોનું કૃત્ય તો હોય છે જ, પણ સાથે સાથે કાયદાના કાયદાના અમલના પરિણામે પણ એ ઉદ્ભવતું હોય છે. કારણ દાખલા તરીકે કોઈને લોન લીધી હોય તો એની અંદર બંનેનું કૃત્ય છે અને એ લોનની એન્ટ્રી નોંધ એ બોજા તરીકે પડતી હોય છે, તો એ કાયદાના અમલની વાત થઈ. એટલે ગીરોની અંદર પક્ષકારોના કૃત્યથી ઉદ્ભવતું પરિણામ છે અને બોજાની અંદર કૃત્ય તો ખરું જ, પક્ષકારોના કૃત્ય ઉપરાંત કાયદાના અમલના પરિણામે પણ એ ઉદ્ભવતું હોય છે. દાખલા તરીકે કોઈ જમીન મહેસૂલ કોઈને ના ભરી હોય તો એની જમીન મહેસૂલ બાકી તરીકે એનો બોજો એ બીજા હકની અંદર નોંધવામાં આવતો હોય છે. આ કાયદાના અમલની પ્રક્રિયા થઈ, એટલે આ એક મુખ્ય તફાવત બંને વચ્ચે છે. બીજું કે ગીરોની અંદર ગીરો મિલકતનો કબજો સોંપાય પણ ખરો અને ના પણ સોંપાય, કારણ કે આપણે છ પ્રકાર જોયા તો સાદા ગીરોની અંદર ગીરોનો કબજો સોંપવાની જરૂરિયાત નથી, બરાબર, કબજા ગીરોમાં છે. એટલે ગીરોની અંદર ગીરો મિલકતનો કબજો સોંપાય પણ ખરો અને ના પણ સોંપાય. જ્યારે બોજાની અંદર એ કબજો સોંપવાની કોઈ જરૂર નથી, કારણ કે એ લોન અને જે લિક્વિડિટી કહેવાય છે અને તરલ તરલતા નાણાંના સ્વરૂપમાં હોય છે એ જવાબદારી, એટલે એની અંદર જે તે મિલકતનો કબજો એ સોંપવામાં આવતો નથી. દાખલા તરીકે કોઈ જમીન ઉપર આપણે લોન લીધી, ક્રોપ લોન લીધી, તો એની નોંધ બોજા તરીકે બીજા હકમાં પડશે, પણ એ જમીન જે તે બેંકને આપવાની હોતી આપણે નથી, ફક્ત એ જમીન તારણમાં મૂકવાની હોય છે. એટલે ગીરોની અંદર કબજો સોંપાય પણ ખરો અને ના પણ સોંપાય, જ્યારે બીજું બોજાની અંદર એ મિલકતનો કબજો સોંપવાની કોઈ જરૂર નથી. ત્રીજો તફાવત મિત્રો એ છે કે ગીરોની અંદર વચનબંધીને કારણે ઉત્પન્ન થતી આર્થિક જવાબદારી અદા કરવા માટે ગીરો કરવામાં આવે છે, કારણ કે ગીરો આપનાર અને ગીરો લેનાર એ જુદા જુદા શરતોથી વચનથી બંધાય છે અને એના કારણે આ ગીરો ઉત્પન્ન થાય છે. જ્યારે બોજાની અંદર એવું નથી. બોજાની અંદર સામાન્ય રીતે કોઈ લોન હોય કે તારણ હોય તો એ એકબીજાની વચનબંધી નથી, કારણ કે ગીરોની અંદર અમુક શરતો આપનારના તરફેણમાં હોય, અમુક શરતો લેનારના તરફેણમાં હોય, એટલે એકબીજા સાથે વચનથી બંધાય છે. જ્યારે બોજાની અંદર એવું નથી. મિત્રો ચોથો તફાવત એવો છે કે આપેલી મિલકત એ સ્પષ્ટ અને નિશ્ચિત હોવી જોઈએ અને ગીરોની અંદર જે મિલકત આપવામાં આવે છે એ સ્પષ્ટ હોવી જોઈએ, ચોક્કસ હોવી જોઈએ, ઓળખી શકાય એવી હોવી જોઈએ. જ્યારે બોજો એ તરતો છે એટલે ફ્લોટિંગ હોય છે, ફેરફાર થતો રહેતો હોય છે એની અંદર. તો એ આ એક તફાવત ગીરો અને બોજોની અંદર છે.
આગળનો તફાવત એવો છે મિત્રો કે ગીરોદારને ગીરો મિલકતની અંદર હિત હોય છે. જે વ્યક્તિએ ગીરો જમીન રાખી હોય એ વ્યક્તિને પોતાના નાણાં વસૂલ કરવા માટે એક જમીન વેચાવી અને પણ પોતાના નાણાં વસૂલ કરવાના એ ગીરો મિલકતની અંદર એનો હક હોય છે. શરતી વેચાણની અંદર એ વેચાણ લઈ લેવાનો હક હોય છે, જ્યારે બોજાની અંદર આવું હોતું નથી મિત્રો. આગળના તફાવતની અંદર મિત્રો એવું છે કે ગીરોની અંદર આર્થિક જવાબદારીના જામીન માટે હોય છે, જ્યારે બોજાની અંદર એ નાણાંની જામીનગારી જામીનગીરી માટે હોય છે. એ આપણે જોયું, આ તફાવત બહુ પાતળો તફાવત છે. એટલે જેટલા રૂપિયામાં ગીરો મૂક્યું હોય એટલા રૂપિયા પૂરતી જે જવાબદારી છે ચૂકવવાની એ માટે ગીરો હોય છે. જ્યારે બોજાની અંદર જે લોન કે તારણ લેવામાં આવેલું હોય છે એટલા પૂરતી એની જવાબદારી હોય છે. આગળના તફાવતની અંદર મિત્રો એ સર્વબંધક હકો પેદા કરે છે. બંને પક્ષકારોને એ શરતો અને હક જવાબદારીઓનો છે એ સર્વબંધક હકો હોય છે. જ્યારે બોજાની અંદર નક્કી કરેલ મિલકતમાંથી લેણું વસૂલ લેવાનો હક ઉત્પન્ન થાય છે. જેટલી જમીન આપણે તારણમાં કે બોજામાં મૂકી હોય તો એટલી જમીનની અંદરથી જ એ વસૂલ લેવાનો હક હોય છે મિત્રો. આગળનો તફાવત જોઈએ મિત્રો તો એ વ્યક્તિગત જવાબદારીની અંદરથી ઉત્પન્ન થાય છે. આ ગીરોની અંદર છે. ગીરો એ વ્યક્તિગત જવાબદારીમાંથી ઉત્પન્ન થાય છે, જ્યારે બોજાની અંદર આવું હોતું નથી મિત્રો. આગળના તફાવતની અંદર નિશ્ચિત સમય માટે હોય છે. ગીરોની અંદર આપણે શરત કરીએ છીએ કે આટલા સમય સુધી ગીરો છોડાવવાનો છે કે આટલા સમય સુધી ગીરો છોડાવી શકશે નહીં, ઇત્યાદિ ઇત્યાદિ, આવી આપણે શરતો મૂકતા હોઈએ છીએ. એટલે એની અંદર એક સમય મર્યાદા આપણે બાંધતા હોઈએ છીએ. જ્યારે આ જે બોજો છે એની અંદર એ બોજો કાયમ માટેનો પણ હોઈ શકે. એના ઉદાહરણો જુદા જુદા ઘણા બધા છે કાયમ કાયમી બોજાના, તો એ આ એક વિડીયોની અંદર સમાવાય એવું નથી, પણ બોજાની અંદર અમુક સમયે એક બોજો કાયમી પણ હોઈ શકે છે. આગળના તફાવતની અંદર ગીરોની અંદર એ વિમોચન થઈ શકે છે, એટલે કે ગીરો મિલકત મુક્ત કરાવી શકાય છે, ગીરો મુક્ત કરાવી શકાય છે. વિમોચન એટલે મુક્ત કરાવવું, એટલે ગીરોનું વિમોચન એટલે કે ગીરો મુક્ત થઈ શકે છે. જ્યારે બોજાની વાત આવે તો એની અંદર કાયમી બોજો હોય તો એ મુક્ત થઈ શકતો નથી, પણ ટેમ્પરરી એટલે કે હંગામી બોજો હોય તો એ મુક્ત કરાવી શકાય છે મિત્રો.
આગળ આપણે તફાવતમાં જોઈએ મિત્રો, તો ગીરો કરતા ગીરો મિલકત અન્યને વેચે તો તેને લેનાર વ્યક્તિને પ્રથમ કરેલ ગીરોની જાણ ન હોવા છતાં ગીરોદારના હિતને આધીન રહીને જ મિલકત મેળવશે. આ ગીરો મિલકત કોઈને વેચી દીધી તો એ લેનાર, જે વેચાણ લેનાર છે એને ગીરોની માહિતી હોય કે ના હોય, પણ એ ગીરો મિલકત ઉપર જે જવાબદારી છે એ જવાબદારીને આધીન જ એ મિલકત વેચાણ લેશે અને એની જવાબદારી એની ઉપર શિફ્ટ થશે. એવું આ ગીરોની અંદર છે, જ્યારે બોજાની અંદર આવું હોતું નથી મિત્રો. હવે આ મુખ્યત્વે આપણે તફાવતો જોયા અને જો એને કાયદાની દ્રષ્ટિએ આપણે જોઈએ કે કાયદામાં શું જોગવાઈ છે, તો ગીરો અંગે ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ અઢારસો એક્યાસીની અંદર કલમ અઠ્ઠાવન, કલમ સાહીઠ, કલમ ત્ર્યાસી, કલમ એકાણું એ ગીરો માટેની જોગવાઈ ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટની અંદર કરવામાં આવેલી છે મિત્રો. અને એ ગીરો મુક્ત કરાવવા માટે, એ ગીરો મુક્ત મુક્તિ માટે આપણે આગળનો એક વિડીયો બનાવવાના છીએ. એ બહુ થોડુંક માહિતીસભર અને થોડો કાયદાકીય બાબતોનો છે, એટલે આ વિડીયોની અંદર આપણે એનો સમાવેશ કરતા નથી. પણ ગીરો મુક્ત કરાવવા માટે સિવિલ પ્રોસિજર કોડના ઓર્ડર ચોત્રીસની અંદર એની જોગવાઈઓ કરવામાં આવેલી છે મિત્રો. જ્યારે બોજા બાબતે ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટ એટલે કે મિલકત હસ્તાંતરણ કાયદાની કલમ સો, એકસો એક, એકસો બે અને એકસો ત્રણ એની અંદર એની જોગવાઈ કરવામાં આવેલી છે. તો આજે આપણે ગીરો અને બોજો વચ્ચેનો તફાવત જોયો અને એ બંનેની કાયદાકીય જોગવાઈઓ કઈ કઈ કલમની અંદર સમાવિષ્ટ કરવામાં આવેલી છે એના વિશે આપણે વિચાર્યું. તો આ એક સામાન્ય જે તફાવત છે એ જોયો, પણ જો વિસ્તૃત માહિતી આપને જોઈતી હોય તો મેં જે આપને ટ્રાન્સફર ઓફ પ્રોપર્ટી એક્ટની જોગવાઈઓ બતાવી તો એનું આપ અધ્યયન કરી લેજો, અથવા તો કોઈ વકીલશ્રીનો સંપર્ક પણ આપ કરી શકો છો, તો તમને વિસ્તૃત માહિતી આ બંને માટે મળશે. બોજો કેવી રીતના મુક્ત કરાવાય, ગીરો કેવી રીતના મુક્ત કરાવાય, તમારા વ્યક્તિગત કેસની અંદર જે પરિસ્થિતિ છે એ જોતા એ ગીરો છે કે બોજો છે એ નક્કી કેવી રીતના કરી શકાય એ બાબત આજના વિડીયોની અંદર આપણે જોઈ છે. તો તમારો કેસ સરખાવજો. જો આજનો વિડીયો આપને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, આ વીડિયો વધુ વધુ શેર કરવા આપને વિનંતી છે અને આપણી આ યુટ્યુબ ચેનલ Ashok Dabhi Advocate ને જો આપે સબસ્ક્રાઈબ હજુ સુધી ના કરી હોય તો અત્યારે જ કરી લેજો. બાજુનું બેલ આઇકોનનું બટન પણ દબાવજો કે જેથી નવા વિડીયોની માહિતી તરત આપના સુધી નોટિફિકેશન દ્વારા પહોંચે અને આવા અવનવા વીડિયો જાણવા માટે આપ આ ચેનલને અવશ્ય જોતા રહેજો. નવા વિષય સાથે, નવી માહિતી સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.